ચલો બાળકો, હું તમને જે ચિત્ર બતાવું તે ચિત્રનો ઉપયોગ શું છે તમારે મને કહેવાનું છે. ચલો બોલ બેટા, આ શું છે?
રૂમાલ.
એનો શું ઉપયોગ થાય?
નાક મોઢું સાફ થવાય છે.
Very good. ચલો, આ શું છે? ટુવાલ.
ટુવાલથી શરીર સાફ કરાય છે.
Very good. બોલ બેટા.
આ કપડાં ધોવાનો સાબુ છે, એનાથી કપડાં ધોવાય છે. આ આ સાબુથી આપણે ઝાડા પડાય છે.
ઝાડા. Very good.
આ ડોલમાં પાણી ભરે છે.
સરસ.
આ તગારામાં પાણી ભરાય છે.
Very good.
આ ટપકું છે, એનાથી નાવે છે.
Very good.
આ છે, એમાં ચોખા ભરાય છે.
Very good. જોરથી બોલો બેટા.
અને એનાથી જીભ સાફ થાય છે.
સરસ.
ખબર, આનાથી દાંત સાફ થાય.
હમ આ શું છે બેટા?
મશીન.
શેનું મશીન છે આ?
કપડાં ધોવાનું.
હા, તો એનાથી શું થાય?
કપડાં ધોવાય.
Very good.